આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે રાષ્ટ્રીય ડોક્ટર્સ દિવસ નિમિત્તે રાજ્યના તમામ તબીબોને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે Doctors Day છે, ડૉક્ટરો માટેનો દિવસ અને ડૉક્ટરોની સેવા ભાવના અને સામાન્ય પ્રજાના દુઃખ દર્દમાં 24/7 જ્યારે પણ જરૂર પડે ત્યારે આ પ્રજાની વચ્ચે એમના દુઃખ દર્દ અને સાથે એમના સગાવહાલા માટે પણ સાંત્વનાના શબ્દો કહી એના દુઃખમાં સહભાગી થતા તમામ ડૉક્ટરોને મારા આ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ છે. સમગ્ર વિશ્વના ડૉક્ટરો અને એમાં પણ ખાસ કરી ભારતના અને ગુજરાતના ડૉક્ટરોએ વિપદકાળ વખતે અને ખૂબ કટોકટી ભર્યા સંજોગોમાં દુનિયા ઉપર આફત આવી હતી ત્યારે ગુજરાતની પ્રજાને બચાવવા માટે ડૉક્ટરોએ રાત દિવસનો પરિશ્રમ કરી ઓછામાં ઓછી કેઝ્યુલિટી થાય અને ઓછામાં ઓછા લોકો મરણને શરણ થાય એ માટેના રાત દિવસના પ્રયત્નો કર્યા હતા અને એ પ્રયત્નોના કારણે આજે ગુજરાતમાં ખૂબ સારી એવી સેવાઓ લોકો સુધી પહોંચી અને માનવતાની મહેક છેક સુધી પ્રસરી. કેટલાય ડૉક્ટરોએ પોતાના જીવનના બલિદાન પણ કોરોના સમયમાં આપ્યા છે, એ પણ આપણને સદાય યાદ રહેશે. આ તમામ ડૉક્ટર મિત્રોને પ્રજાની સેવા માટે અને સેવા પણ કેવા લોકોની કે જેઓ કોઈ નાના મોટા દુઃખ દર્દોથી પીડાતા હોય તો એ લોકોની સારવાર માટે અને સાથે એમના પરિવારજનોની સાથે પણ સતત એ સેવામાં કાર્યરત પ્રસંગે હું ફરીથી એક વખત ખૂબ શુભકામનાઓ આપું છું અને એમની સેવા ભાવનામાં અહર્નિશ વધારો થતો રહે અને જે પરોપકાર કરવાની ભાવના છે એ ભાવના સાથે તમામ ડૉક્ટરો માનવ સેવાનું અતિ ઉત્તમ કાર્ય જ્યારે તેમને મળ્યું છે ત્યારે એ કાર્ય અને માનવતા મહેકતા રહે એવી મારી શુભકામનાઓ.